માં તુનો ધારાનો આધાર છે. નોના નોનપણમાં જેનો માવતરનો સોયો જતો રહ્યો. માં જના ખૂણામાં બેસીને રોવાની વેળા આઈ હોય. મા દાંતણની ચીરી જેવો ભાઈ ના હોય. દેરોણો જેઠોણો છોડીઓની કંકુતરીઓ યાલવા પિયોરાઈ હોય અને કોક ભાઈ એવી હોય જેના પિયોરનો માર્ગ બંધ થઈ ગયો હોય. મા દેરણ જેઠણ સોન સોન વાહતા હોય, અમારો મોઘો મોમેર આવશે કે મારા બોળું કુટુંબના વાળા ભાઈઓ છે, મારા ભાઈઓ મારા મોઘો મોમેર લાવશે. પણ એના પિયોર ના હોય, ભાઈ ના હોય અને ઘરના ખૂણામાં બેસીને એ મારી જહુડી સોનો સોનો રોવાનો વારો આવ્યો. સગન ભુવા તંદાળ એના બાપની ઝોપડી ઓબર કે નેની હતી, દાડો યુગે મારી જહુભાઈ ઝોપડીના દીવા ભરતી હતી. મારો બાપ મોહણીએ જતો રહ્યો, મારા બાપની ઝોપડી કોઈ મોહણીએ નહીં જઈ. તંદાળ સગન ભુવા એ ચારી ટોની દીરી હોય ને દીરીમાંથી મારી જહુડી જાગલ્યા. હા, હરિયે આઈને દીકરીને કે બટા, ચિંતા કરે ની, એ તારો માવતર ગોમત્રે જતો રહ્યો, હું જહુ કોઈ ગોમતરું કર્યું નથી. ધોળા દાડે ગોમના મુખીન મળે, એ મુખી જાજને જાજને મુ કુંભારની જહુ આઈ. અરે અરે, મારી દીકરી હા હરિયમો એને પિયોરનું એ કોઈ રણી ધણી નથી, પણ હું એના બાપની માતા શું ચાલે કોમ આખું ગોમ હુંડાડજે, મારી દીકરીનું મોમેરું ભરવા દેજે. અરે અરે, તારા દીકરો નહીં, હું જહું તને દીકરો યાલે.
તંદાડો મૂકીએ ગોમ હુંડાડ્યું. એ વાગતા ઢોલે, વાગતા ઢોલે વાવડાયા કે તારા પિયોરથી તારું ગોમ તારું મમેરું લઈને આવ્યું છે. મારી હું એ 16 વરની દીકરીનો વેહ લીધો. એ લાલ ઓઢણ ઓઢીન કેસ છૂટા મેલીન પાપા પગલીઓ પાડતી પાડતી મોમેરા માઈ મોમેરા મોટો માર્યો. અરે અરે ગોણા ગાવા મોડી અક્ષય ભાઈ. એ પેલી સોડિયો ઘરમાં હતી, ઘરમાં ઓટો મારીને માથે હાથ ફેરવીને કે હું તારા મોમાની, તારી માના બાપની માતા આઈ. સગન ભુવા ધોળા દાડે કરે તો મારી એ કુંભારના ને ભાડાની ઝોપડી કરાલ્યા. જગતનો મોમેર વાજ્યો પણ મારી ઝહુડીએ ભરેલું મોમેરું જગતમાં ગભરાઈ ગયું કે એ પ્રજાપતિઓ, ચિંતા કરશો નહીં, હું જહુડી ગોડી છું, તમે મને ઓળખજો. ધોળા દાડે મળવાના તો જગતમાં તમારા બાપની માતા નથી. જગતમાં તમે જતા હોય ને કોઈ ગોગળી કરા અને હાથ ના સુશી લઉં તો હું ને ભાડાની માતા નથી લ્યા. એ હું તો 52 વીરની 52 પીરની બુન છું બાવળિયા. આઈ, આઈ. આ મારું સરિયત. લે લે ને શરમા, દિલના ધબકારે બા, આટલી વોતડીએ માં, નવમી ના દિલે બા. દેશી ઢોલ વાગે મારી જહુ રમે રાહડ રે. એ દેશી ઢોલ વાગે મારી જહુ.
રમે રાહડ રે. ભાઈ ધૂણીના વિનવું મારો પાડી જાયો વીર તુસો. હાલ લોહરી લાવજે મારી ઝોપડીને કાજ રે હો. ઝોપડીને કાજ મારી ઝોપડીને કાજ રે, ઝોપડીને કાજ મારી એ. દેશી ઢોલ વાગે મારી જહુ રમે રાહડ રે. લેરે ને શરેમાં દિલના કારેમાં, લેરે ને શરેમાં દિલના એ. ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો આ આ. હે સાઈ મરજી શોભની કહેવા.